Mahindra tractor વેચવાનું છે. Mahindra ચારસો પિચોતેર કમલેશભાઈને એક જ હાથે ચલાવેલું, ફૂલ સાચવેલું ટ્રેક્ટર વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ માહિતી મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. Mahindra ચારસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર છે, વેચવાનું છે કમલેશભાઈને. અત્યારે કમ્પ્લીટ આખું ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો, ફૂલ સાચવેલું સારું ટ્રેક્ટર, એક જ હાથે ચલાવેલું અને ફૂલ સાચવેલું છે. મોડલ ઓગણીસો એંસીના મોડલનું આ ટ્રેક્ટર છે, પણ અત્યારે કન્ડિશન તમે જોઈ શકો છો, એકદમ સારું ટ્રેક્ટર છે અને તમે જોઈ રહ્યા છો ક્લીન આખું ટ્રેક્ટર જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક કમલેશભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો કમલેશભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને તમે જોઈ રહ્યા છો ગેર, હાઇડ્રોલિક એન્જિન પણ સારા જોવા મળશે ટ્રેક્ટરની અંદર. ક્લિયર કટ વિડીયોની અંદર બતાવવામાં આવેલું છે. આખું ટ્રેક્ટર ઓગણીસો એંસીના મોડલનું છે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ક્લીન ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત માત્ર બે લાખ પચીસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો રાજકોટ અને મનહરપુર બે ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો કમલેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. કમલેશભાઈના ઓગણએંસી આઠ સુડતાલીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.